હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો તમે બધા, મજામાં? સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ. આજે આપણે રોટલી વધી હતી, મેં લાઈવ લીધું ત્યારે મારે તળવી જ હતી, પણ નેટનો થોડો ઇશ્યુના કારણે આપણે કટ થઈ ગયો, એટલે આપણે હવે તળી લઈશું. એના મેં એક રોટલી એક હતી, એમાં વચ્ચેથી એક ભાગ કરી અને કટકા કટકા આવા કાપી લીધા છે કાતરની મદદથી. તમને જેવા નાના મોટા જે રીતે તમારે કરવા રીતે તમે કરી શકો છો. આ રોટલી તળેલી બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. તમે એમાં મીઠું, ધાણા જીરું અને ખાંડ ભેળવવી હોય તો ઝીણી એડ કરીને ખાઈ શકો છો, પણ મીઠું અને ધાણા જીરું અને મરચાંથી બી એટલો જ ટેસ્ટ બહુ જ મસ્ત લાગશે ફ્રેન્ડ. તમારે બીજું કંઈ એડ કરવાની જરૂર નહીં પડે. તેલ આવી ગયું છે, આપણે મસ્ત રોટલી તળી લઈશું. જો બતાવું તમને, એટલી ક્રિસ્પી થઈને એટલી મસ્ત તૈયાર થાય છે ફ્રેન્ડ. ચોક્કસથી તમે આ ટ્રાય કરજો. ટેસ્ટમાં તો બહુ મસ્ત લાગે જ છે અને હેલ્ધી જ છે. તળાય છે એટલે એમ ના સમજતા કે હેલ્ધી નથી ફ્રેન્ડ, પણ બીજા બહારથી નાસ્તા લઈને કરવા એ પ્રમાણે તો હું આને હેલ્ધી જ ગણીશ ફ્રેન્ડ. ઓકે, લગભગ હું બહારના નાસ્તા બહુ જ પહેલાં કરતી હતી અને હવે ઓછા કરું છું. જ્યારથી મેં મારી ચેનલ ચાલુ કરી ત્યારથી મારી એક શાંતિ થઈ ગઈ છે ફ્રેન્ડ, કે મારે નાસ્તા બહારથી લાવવા નહીં પડતા કે ખાવા બહાર જવું નહીં પડતું. મને ખાવાનો બી શોખ એટલો છે અને બનાવવાનો બી ફ્રેન્ડ એટલો જ શોખ છે. મસ્ત ક્રિસ્પી તળી લઈશું આપણે. જો ફ્રેન્ડ, કેટલી મસ્ત થાય છે. એ જ રીતે બધી તળી લેવાની અને મીઠું મરચું નાખી અને ખાવાની. મસ્ત ચોળાફળીને એવું નહીં ખાતા તળેલી, બસ એવી લાગે. ખાલી પેલો ચોળાને એ બધો અંદર આવતો હોય લોટ. આપણે સાદા ઘઉંના લોટની છે ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને. ટ્રાય ચોક્કસથી કરજો, છોકરાઓ માટે બહુ જ હેલ્ધી બી છે. ખાલી તેલ જ જાય, તેલ આપણે સિંગ તેલ ખાતા જોઈએ. સિંગદાણા તો કહે જ છે કે ખાવાના. મેં હાલ જ કિચન સાફ કર્યું છે ફ્રેન્ડ, લાઈવ આવી હતી સેવ માટે, એટલે પહેલાં એ ક્લીન કર્યું, કારણ કે ચણાના લોટને બધું ચોટ્યું હોય એટલે. અને પહેલાં મેં તો તળી લઉં સવાર નાસ્તા માટે. તેલ હતું સેવવાળું, પછી બીજા કામમાં આવે નહીં. જો કેટલો અવાજ આવ્યો ને. ડાર્ક કરવી હોય તો ડાર્ક કરો, લાઇટ રાખવી હોય તો લાઇટ રાખો. પતળી છે ફ્રેન્ડ, એટલે વાંધો નહીં આવે. ઓકે, બહુ જ મસ્ત લાગે છે, બનાવજો આ રીતે. હું તમને હમણાં એક અવાજ સંભળાવું તળેલી રોટલીનો. ડાર્ક ગરમ છો, થવા દઈશું થોડી. એ જ રીતે આપણે બધી તળી લઈશું. ચલો ફ્રેન્ડ, રોટલી તળાઈ ગઈ છે. હવે હું તમને મીઠું મરચું નાખીને બતાવું કે કેટલી ટેસ્ટી, કેટલી ક્રિસ્પી લાગશે. ટેસ્ટ તો નહીં કરાવી શકું, સોરી ફ્રેન્ડ, પણ તમને અવાજ સંભળાવું એનો કે કેટલી કડક થાય છે.
છે ને? બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ, ચોક્કસથી કરજો. એક બે રોટલી રોજ વધારે કરશો ને તો બી તમે થોડો ટેસ્ટ કરી શકશો. ફ્રીજમાં ભેગી કરવાની એવું જરૂરી નથી કે બબે તળવી. ફ્રીજમાં તમારે આરામથી તમે 3-4 દિવસ ભેગી કરો, ગરમીની તમારી જોડે વધારે ના થાય તો, અને ફરી પછી તળો. થોડું ઠરે એટલે પછી ઉપર મસાલા કરી દેવાના. એમાં જશે મસ્ત મરચું અને ટેસ્ટ અનુસાર મીઠું. અવાજ સંભળાય છે? બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય, જય અંબે, ગુડ નાઇટ.